જોર ઘટતા હળવો વરસાદ આવી રહ્યો છે. જી હા, રાજ્યના 150 તાલુકામાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. માત્ર 16 તાલુકામાં પડ્યો છે હળવો વરસાદ. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તાપીના ડોલવણમાં પણ 2.5 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. બનાસકાંઠાના ભાંભરમાં પણ 2 ઇંચ વરસાદ પડ્યો. આણંદના ખંભાત અને ખેડામાં કઠલાલમાં પણ 1.75 ઇંચ વરસાદ થયો. વલસાડના ધરમપુર, નવસારીના ખેરગામમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. અરવલ્લીના બાયડ, ડાંગના સબીરમાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. તો રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 70%થી વધુ વરસાદ થઈ ચૂક્યો છે. જી હા, સારો વરસાદ આ સિઝનમાં ચોક્કસથી કહી શકાય. સૌથી વધુ કચ્છ ઝોનમાં વરસાદ વરસ્યો છે, 87.34%. દક્ષિણ ગુજરાતમાં પણ સરેરાશ 84% જેટલો વરસાદ અત્યાર સુધી થઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્ર ઝોનમાં પણ અત્યાર સુધીમાં 79% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ વરસાદની થોડી ઘટ છે, જો કે આગામી સમયમાં વરસાદ થઈ શકે તેવી આગાહી પણ છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 53% જ વરસાદ અત્યાર સુધી નોંધાયો છે.